હું અ, રણજીતસિંહ, ખેરાલુ તાલુકા કોંગ્રેસ પ્રમુખ. અમારા મલેકપુર જિલ્લા સીટના ઉમેદવાર મદારજીના મુખ્ય ચૂંટણી એજન્ટ તરીકે કાર્યરત હતો. મને ચાર વાગે બાતમી મળી કે ઈરવાણી, મોટી ઈરવાણીનું બૂથ છે, ત્યાં બૂથે બોગસ વોટિંગ કરવા માટેના પ્રયત્નો થવાના છે. તો હું ત્યાં સવા ચાર વાગે હાજર થયો અને સવા ચાર વાગે હાજર થયો તો સવા પાંચ વાગે દિનેશભાઈ દલજીભાઈ અઠાભાઈ, જે મોટી ઈરવાણીના વતની છે, રાજકીય આગેવાન છે, એવા વ્યક્તિ એક મોટું ટોળું લઈ અને બૂથની અંદર ઘૂસી આવ્યા. હું બૂથની અંદર જ હતો. મેં એમને રોકવાનો પ્રયત્ન કર્યો તો મારી સાથે અ, ગાળાગાળી કરી, મારી ફેટ પકડી અને મને તમાચો પણ માર્યો. તો આ જે ઘટના છે, બૂથ કેપ્ચરિંગની ઘટના કરવાનો પ્રયત્ન થયો છે, દાદાગીરીથી બૂથ કબજે કરવાનો પ્રયત્ન થયો છે. પછી મેં અ, ત્યાં સ્થળ ઉપર જે અધિકારી, પોલીસ અધિકારી હતા એમના પણ વાત કરી અને જે પ્રિસાઇડિંગ ઓફિસરને પણ આ લોકોએ ગાળાગાળી કરી, ટોળું અંદર ઘૂસી ગયું અને એમના પણ પત્રકો અસ્ત વ્યસ્ત કરી નાખ્યા અને હુમલો કરે એવી સ્થિતિમાં, બૂથ કેપ્ચર કરે એવી સ્થિતિમાં આ લોકો એ ઘટનાને લઈ ગયા. એટલે હું આજે પોલીસ સ્ટેશનમાં એની દિનેશભાઈ દલજીભાઈ અથાભાઈને વિરુદ્ધ ચૂંટણીમાં, ચૂંટણી કામગીરીમાં દખલ કરવા બાબત અંગે હું ફરિયાદ આપવા માટે આવ્યો છું.